વ્યક્તિ છે વિક્ટર, જે અનાથ આશ્રમની અંદર ઉછરેલો છે અને એની બેસ્ટ ફ્રેન્ડ છે જે અંજલિ બારોટ પ્લે કરી રહી છે.
હમ ઓકે.
તો એ બંને જોડે મોટા થયા છે, પણ વિક્ટરના મનની અંદર અમુક પ્રશ્નો છે કે ક્યાંનો છે, શું છે, કોણ છે, અને બસ એ પ્રશ્નોના જવાબ એ શોધતો હોય છે.
હમ હમ
એવામાં જ આવા વ્યક્તિને પ્રેમની વધારે જરૂર હોય છે જે અનાથ આશ્રમની અંદર ઉછરેલા હોય.
હા.
રોજ રડે છે તો મારા કેમ તમારી સાથે સીન નથી?
અચ્છા,
મેં કીધું થશે થશે, બીજી પિક્ચરમાં કરશું.
ઇન ફ્યુચર.
અહીંયાથી જ કામ એટલું બધું જનરેટ થઈ રહ્યું છે કે મુંબઈથી અમે એક્ટરોને બોલાવી રહ્યા છીએ એમ તો, which is a very good thing for Gujarati industry.
હા. નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. સ્વાગત છે વોઇસ ઓફ ડેના પ્લેટફોર્મ પર. આમ તો જો કે આજે મારે આ મહેમાનોનું સ્વાગત કરવાનું છે, કારણ કે આ ટીમ સ્ટાર કાસ્ટ છે victor three not three, જે મૂવી હમણાં થોડાક દિવસો બાદ આવી રહી છે અને એની સ્ટાર કાસ્ટ અત્યારે આપણી સાથે જોડાઈ છે. તો પહેલા તો તમારા સર્વેનું હાર્દિક સ્વાગત છે વોઇસ ઓફ ડેના પ્લેટફોર્મ પર.
Thank you, thank you.
અત્યારે આપણી સાથે જોડાયા છે અંજલિ બારોટ, જગજીતસિંહ વાઢેર, ચેતન ધાનાણી અને આલિશા પ્રજાપતિ. તો આપણે તેમની સાથે આ મૂવીને લઈને જ વાત કરવાની છે. તો પહેલા તો શરૂઆત તમારાથી કરીએ કે victor three not three મૂવીને લઈને તમારો એક્સપિરિયન્સ શું છે અને મૂવી કઈ થીમ પર બેઝડ છે?
મારો એક્સપિરિયન્સ તો ખૂબ સુંદર રહ્યો છે અને જ્યારે આ ફિલ્મ મારી પાસે આવી તો આ ફિલ્મનો બેકડ્રોપ જે છે માળિયા મિયાણા.
હમ
આ માળિયા મિયાણા ગામ છે મોરબીની પાસે આવેલું એક નાનકડું ગામ છે અને ત્યાંની આ વાત છે.
હમ હમ
એટલે કોઈ સત્ય ઘટના પર આધારિત નથી, કાલ્પનિક વાર્તા છે, પણ ત્યાં એ એ પ્લેસનો આપણે ઉપયોગ કર્યો છે, કારણ કે ત્યાં મીઠાના જે મીઠાની જે ખેતી થાય છે, મીઠાના અગરિયાની વાત છે અને જે એક મેજર ચંક જે ફિલ્મનો છે એ ત્યાં ફિલ્માવવામાં આવ્યો છે, પણ શૂટ આખું અમે લોકોએ કચ્છ ભુજ કર્યું છે.
હમ ઓકે.
એટલે મૂળ માળિયા મિયાણા ગામની આ વાત. અને જ્યારે મારી પાસે આ વાત આવી તો મને ખુદને ખ્યાલ નહોતો કે માણિયા મિયાણા નામનું કોઈ ગામ ગુજરાતની અંદર છે.
હમ ગામ છે, હા હા
એટલે જ્યારે મને એવું છે કે જ્યારે ફિલ્મ જોશે ને જ્યારે ફિલ્મ જોઈને ખબર પડશે કે અચ્છા, આ બેકડ્રોપ તમે માળિયા મિયાણા ગામનો લીધો છે, તો ત્યારે મને એવું લાગે છે કે આ જે ગુજરાતના નાના નાના ગામોને તળિયાની જે વાત છે ને એ એ અમે એક્સપ્લોર કરવાનો પ્રયત્ન કર્યો છે victor three not થ્રીની અંદર, અને જે અમારે લોકો સુધી વધારે પહોંચાડવું છે.
હા હમ હમ
બાકી તો તમે ફિલ્મનું ટ્રેલર અને ટીઝર જે છે એ તો યુટ્યુબ પર અવેલેબલ છે, એટલે વધારે જોશો તો એમાં ખ્યાલ આવી જશે.
હમ
અને out and out revenge drama છે અને એક વ્યક્તિ છે વિક્ટર, જે અનાથ આશ્રમની અંદર ઉછરેલો છે અને એની બેસ્ટ ફ્રેન્ડ છે જે અંજલિ બારોટ પ્લે કરી રહી છે.
હમ ઓકે.
તો એ બંને જોડે મોટા થયા છે, પણ વિક્ટરના મનની અંદર અમુક પ્રશ્નો છે કે ક્યાંનો છે, શું છે, કોણ છે, અને બસ એ પ્રશ્નોના જવાબ એ શોધતો હોય છે.
હમ હમ
એવામાં જ આવા વ્યક્તિને પ્રેમની વધારે જરૂર હોય છે જે અનાથ આશ્રમની અંદર ઉછરેલા હોય.
હા, હૂંફ મળે એટલે ત્યાં એ વળી જવાના છે.
હૂંફ, તો એ હૂંફ આરિશા પ્રજાપતિ જે કેરેક્ટર પ્લે કરી રહી છે આપે છે.
હમ.
અને પછી તમે કીધું એમ અમુક કારણોસર
હાર્ટ બ્રેક.
Heart break.
heart break થાય છે.
થાય છે, એ મને છોડીને જતા રહે છે, એટલે આ ખભો બને છે.
હા, ઓકે, હા.
હા,
એટલે પછી હૂંફનો સોર્સ ચેન્જ થઈ જાય.
પછી એ રિવેન્જમાં ચેન્જ થઈ જાય છે.
અને પછી આખો વાર્તા જે એક ઘટના બની, એક મેજર ઘટના બની, એની પાછળ હવે અણધારી અમુક ઘટનાઓ બને છે, એના લીધે એક આ વાર્તાનો જન્મ થાય છે અને વિક્ટરને એના જે પ્રશ્નો છે એના જવાબો મળે છે.
હા, ઓકે.
એટલે આ એક રિવેન્જ ડ્રામા છે.
એટલે આ સ્ટોરી પરથી પેલી ગાલિબની લાઈન છે, આપણે કહી શકીએ કે પ્યારને નિકમ્મા બના દિયા ગાલિબ વરના આદમી હમ ભી કમાલ ધ. પણ આમ તો જો કે હા, એટલે પણ પછી એકદમ સ્ટોરી છે ને, તમારે સ્ટોરી રિલેટેડ આ લાઈન છે એ એકદમ ચેન્જ થઈ જાય છે, કેમ કે આદમી કમાલ પછી બને છે એમ.
હા, ઊંધું કહેવાય ને આપણે સ્ટોરી.
Yes, exactly. હા હા,
કરેક્ટ.
ઓકે, સો તમારો એક્સપિરિયન્સ કેવો છે મૂવીને લઈને?
આહ મારું હું સોનલનું કેરેક્ટર પ્લે કરી રહી છું આમાં, જેમ કે એણે કીધું, વિક્ટરની બેસ્ટ ફ્રેન્ડ.
ઓકે. હમ. હા,
તો અ, મને બહુ જ મજા આવી, સ્પેશિયલી વિશાલ વાડાવાલાની આ ફિલ્મ જે એમણે પ્રોડ્યુસ કરેલી છે. એમણે પહેલાં સૈયર મોરી રે, અ, રામ ભરોસે અને એમની એમની ફિલ્મ્સ રહી છે.
અચ્છા, હા હા,
સમંદર હમણાં રિસેન્ટલી આવી હતી.
ઓકે, હા.
એન્ડ સ્વપ્નિલની આ ફર્સ્ટ ડિરેક્ટોરિયલ ડેબ્યુ છે. સમંદર એમણે લખી હતી, આ એમાં ડિરેક્ટ કરી રહ્યા છે.
હમ
તો અ, મને આ ટીમ સાથે કામ કરવાનું મન હતું જ અને જ્યારે અ, સ્વપ્નિલ અને વિશાલે આ વાર્તા નરેટ કરી ત્યારે જ હું બહુ એક્સાઇટેડ થઈ ગઈ હતી, કેમ કે અ, મને એવું લાગે છે કે જે કેનવસ એ લોકો પોર્ટ્રે કરે છે ગુજરાતી સિનેમામાં, જેટલા વાઇડ એંગલ, જેટલા વાઇડ શોટ્સ આપણે જોઈએ છે, I think એમનાથી બેટર મેં નથી જ જોયું and they are the best in that.
હમ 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 હમ
And એ જ એક્સપેક્ટેશનથી અને એ જ ઇમેજિનેશનથી મેં આ ફિલ્મ કરી હતી એન્ડ I hope લોકોને પણ એવું જ લાગે જે ઇન્ટેન્શનથી અમે ફિલ્મ કરી છે.
યસ.
અને ઓફકોર્સ ટીમ બધા જ બહુ જ સરસ હતા. All were like best in their own departments, ચાહે હેર મેકઅપ હોય, કોસ્ટ્યુમ હોય, મ્યુઝિક કેદાર ભાર્ગવે કરેલું છે.
હમ
અમારા જે એક્શન ડિરેક્ટર છે શમશીર અ, ખાન કરીને, એ બોલિવૂડની ફિલ્મ્સમાં એક્શન ડિરેક્ટ કરે છે, so he was so good in the film.
હમ હમ અરે વાહ, હા.
તો દરેક ડિપાર્ટમેન્ટે એટલી સરસ મજાનું કામ કર્યું છે કે જે ફાઇનલ આઉટપુટ જે લોકોને ગમશે ને, તો it's because each department has given their two hundred percent.
હમ. okay, તમારી વાત પરથી એવું લાગે છે કે આ મૂવીની જર્ની તમારા માટે મોસ્ટ બ્યુટીફુલ ને મેમોરેબલ જર્ની રહી છે.
તો એટલે બધાને જ. યસ.
અ, તમારી સાથે તો સ્પેશિયલી વાત કરવાની છે, કારણ કે વિક્ટરને તદ્દન ચેન્જ કરવા વાળું પાત્ર તમારું છે, તો તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
આકાંક્ષા, બહુ જ અમેઝિંગ એક્સપિરિયન્સ રહ્યો છે. અ, મને પણ સેમ બહુ જ ઈચ્છા હતી આ પ્રોડક્શન હાઉસ સાથે કામ કરવાની.
હમ
અ, વિશાલભાઈ અ, અને સ્વપ્નિલને એ એ લોકો જે રીતે એક સ્ટોરીને દર્શાવે છે, સ્ક્રીન પર લાવે છે, ગુજરાતના અલગ અલગ અ, જગ્યાને એક્સપ્લોર કરીને એ લોકોને બતાવે છે, એટલું રિસર્ચ કરીને, એટલું હોમવર્ક કરીને એ લોકો અ, એક વસ્તુ ઊભી કરે છે.
હમ
એટલે I always wanted to be a part of it અને victor three zero three through મને આ મોકો મળ્યો.
હમ
અ, મેં આનું ઓડિશન આપ્યું હતું અને I think મહિના સુધી તો કંઈ રિપ્લાય નહોતો આવ્યો. ખબર નહીં, એ બધું અ, ચાલતું હશે પ્રી પ્રોડક્શનનું બધું.
હા હા
તો I thought કે ખબર નહીં હવે હશે કે નહીં.
સિલેક્શન થયું છે કે નહીં?
હા, એ ઓલવેઝ એક્ટર્સ માટે એ રહે જ કે તમે ઓડિશન આપો ને પછી ભૂલી જવાનું, એવું વિચારવાનું નહીં કે થશે, નહીં થાય એવું.
હા હમ ઓકે
તો સેમ મારે પણ એવું જ થયું હતું કે ઓડિશન આપી દીધા પછી અ, એવું કંઈ ખાસ અ, ધ્યાનમાં નહોતું આવ્યું. પછી ઓલ ઓફ સડન એક દિવસ ફોન આવ્યો કે ના, અ, બે દિવસમાં તો શૂટ ચાલુ થવાનું છે and you are locked and આ તે, એન્ડ I was like કે really, this is happening finally? ચલો, મને આ લોકોની સાથે કામ કરવાનો મોકો મળશે હવે.
હા.
અને ભુજમાં શૂટ હતું, તો અ, બહુ જ બહુ જ મજા પડી યાર અ, બધાની સાથે કામ કરી.
તો જ્યારે એ લોકોનો કોલ આવ્યો તમને કે ફાઇનલી તમે સિલેક્ટ થઈ ગયા છો, તો ત્યારનું તમારું રિએક્શન અને એ બધું કેવી રીતના હતું? આમ લાઈક શોક હતા ટોટલી કે એકદમથી હેપી થઈ ગયા હતા?
અ, એટલે મારું કેવું છે, હું બહુ આમ ન્યુટ્રલ કાઇન્ડ ઓફ, હા, કે બહુ કંઈ દુઃખવાળી વાત થાય તો પણ બહુ દુઃખી નહીં થવાનું ને બહુ આમ એક્સાઇટિંગ હોય તો પણ બહુ આમ ખુશ નહીં થઈ જવાનું.
ઓકે, હા, બેલેન્સ્ડ. હમ હા.
પણ of course I was happy કે I got selected અને મને આ કેરેક્ટર કરવા મળ્યું અને આ બધાને મળવાનો મોકો મળ્યો, બધાની સાથે કામ કરવાનો મોકો મળ્યો, પર્સનલી બધાને જાણવાનો મોકો મળ્યો.
ખરેખર
તારીફો કરો, જીપે કરશું.
કારણ કે અ, આ અમારા ત્રણના સીન્સ સાથે હતા, પણ ચેતનભાઈ સાથે ઓન સ્ક્રીન મારા કોઈ સીન નથી.
હમ
પણ અત્યારે પ્રમોશન્સમાં અમે લોકો બહુ જ ટાઈમ સાથે સ્પેન્ડ કરી રહ્યા છે અને બહુ મજા પડી રહી છે.
રોજ રોજ રડે છે તો મારા કેમ તમારી સાથે સીન નથી?
અચ્છા,
મેં કીધું થશે થશે, બીજી
થશે, થશે.
ઇન ફ્યુચર.
પિક્ચરમાં કરશું.
આપકે આશીર્વાદ.
સર, તમારી સાથે સ્પેશિયલી કે અ, ખાસ કરીને અ, ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં અત્યારે હવે ધીરે ધીરે મૂવીઝ વધી રહ્યા છે, પણ એક ટાઈમ એવો હતો કે ત્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રીના ઘણા એટલા બધા મૂવીઝ નહોતા સામે આવી રહ્યા, તો અત્યારે તમારું પણ એક ગુજરાતી મૂવી આવી રહ્યું છે, તો એ વિશે શું કહેશો?
Very happy. એક તો આ વર્ષની અંદર ચાર પિક્ચરો આવી મારી ગયા વર્ષમાં, જે કસુંબોથી સ્ટાર્ટ થયું, પેલી કસુંબો આવી અને પછી સમંદર આવી, પછી લોચા લાપસી કરીને એક ફિલ્મ આવી હતી અને એના પછી હમણાં સાસણ બી આવી હતી અને આવતા વર્ષની શરૂઆત બી મારી પિક્ચરથી જ થઈ રહી છે.
હા. હમ હમ હા હા હમ
I mean, આ વિક્ટર થ્રીજી તરીકે
અરે વાહ, શું વાત છે! વિક્ટર થ્રી, હા, થ્રી not three થી
એટલે બધાનું ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવ આ ફિલ્મથી શરૂ થઈ
તો
શરૂ થશે.
રહ્યું છે.
શરૂઆત થઈ રહ્યું છે અમારી એમ.
હા.
તો વેરી હેપી અબાઉટ it. અને મજાની વાત એ છે કે આટલું બધું એક્સપ્લોર થઈ રહ્યું છે content wise, I mean subjects, જેમ કે કસુંબોનો સબ્જેક્ટ ઐતિહાસિક હતો, સમંદરમાં દરિયા કિનારાની વાત કરી હતી.
હમ
લોચા લાપસી એક રોડ જર્નીની વાર્તા હતી ને સાસણ અમે અહીંયા જંગલમાં શૂટ કરી, આપણા સાસણના જંગલને એની આજુબાજુ
હમ હા, સાસણના જંગલ, હા
જુનાગઢ.
જુનાગઢમાં ને આ તે.
હા
તો ઇન શોર્ટ, બધા વિષય વૈવિધ્ય સાથે હવે ગુજરાતી ફિલ્મોમાં અલગ અલગ લોકો આવી રહ્યા છે, નવા નવા સબ્જેક્ટ્સ લાવી રહ્યા છે, નવા નવા એક્સપેરિમેન્ટ્સ કરી રહ્યા છે.
હમ
કેટલાક એક્સપેરિમેન્ટ્સ સફળ થઈ રહ્યા છે, કેટલાક નથી બી થઈ રહ્યા, પણ એક્સપેરિમેન્ટ્સ થઈ રહ્યા છે.
હા અને એ કન્ટિન્યુ જર્ની છે.
એ તો જે વિજ્ઞાનનો નિયમ જ છે કે જ્યાં સુધી ડન ના થાય ત્યાં સુધી એક્સપેરિમેન્ટ્સ અલગ અલગ કર્યા કરવાના એમ.
હમ હા, કરતા જ રહેવું પડે. હા, ચોક્કસથી.
તો એ અહીંયા બી લાગુ જ પડે છે. એટલે આપણે એક્સપેરિમેન્ટ થતા રહેવા જોઈએ.
હમ
જે થઈ રહ્યા છે એનો બહુ આનંદ થઈ રહ્યો છે કે એક સમયે દસ દસ પંદર વર્ષ પહેલા આ પ્રકારના દોરની કોઈ કલ્પના જ નહોતું કરી શકતું.
નહોતી કરી શક્યું. હા.
અને અમે પોતે જ, જગજીત, હું, અંજલિ તો ત્યાં મુંબઈની જ છે, પણ હું બે હજાર આઠથી મુંબઈ જ રહેવા જતો રહ્યો હતો કે જેથી હું ત્યાં જઈને કામ કરી શકું ને મને જે કામ, I mean, acting કરવી છે કે ડિરેક્શન કરવું છે, વોટેવર, તો એ બધું હું ત્યાં કરી શકું.
હમ હમ
એટલા માટે મુંબઈ જ એકમાત્ર સોર્સ હતો અમારા બધા પાસે
હમ
યસ, ડેફિનેટલી.
અને એ હવે નથી રહ્યું. હવે આપણે ગુજરાતમાં રહી રહ્યા છીએ.
હમ
અમે ગુજરાત આવી ગયા છે પાછા ઉલટા, એટલે બે હજાર અઢારથી તો હું I mean continuously હવે ગુજરાતમાં જ રહી રહ્યો છું વધારે અને અહીંયાથી જ કામ એટલું બધું જનરેટ થઈ રહ્યું છે કે મુંબઈથી અમે એક્ટરોને બોલાવી રહ્યા છીએ એમ.
હમ હમ
તો which is a very good thing for Gujarati industry.
હા
અને હજી દસ વર્ષમાં જો આપણે અહીંયા છીએ, દસ અગિયાર બાર વર્ષમાં, તો બીજા દસ અગિયાર બાર વર્ષમાં તો હજી આપણે ક્યાં જઈ શકીશું એ નહીં મને બહુ એટલે આનંદ છે.
હમ ક્યાં હશો? હા, યસ. અને આ બધા ગુજરાતીઓ માટે ગર્વની વાત કહી શકાય, કારણ કે શું છે કે અત્યારે બધી ઇન્ડસ્ટ્રીઝ છે અત્યારે આપણી નજર સામે અને એ લોકો ધીરે ધીરે ગ્રો કરી રહ્યા છે. પણ એક ટાઈમ આપણા ઇન્ડસ્ટ્રીનો એવો હતો કે કોઈ ટોપિકમાં, સબ્જેક્ટમાં છે ને વેરાયટી નહોતી, એક સેમ વેમાં બધું જતું હતું.
હમ
પણ હવે શું છે કે આ મૂવી જોઈ છે, આમાં કંઈક અલગ છે, બીજા મૂવીમાં તદ્દન કંઈક અલગ હોય છે.
રાઈટ.
એટલે એના લીધે અત્યારે પબ્લિક પણ આ દિશા તરફ આગળ વધી રહી છે. ખાસ કરીને તમારા ચારમાંથી મૂળ રાજકોટના કેટલા?
અમારા ચારમાંથી તો પણ હું
અમારા ચારમાંથી મૂળ રાજકોટના નથી, પણ આ ઓલમોસ્ટ રાજકોટનો જ છે.
પણ અમારી ટીમ મેજરલી,
ભલે તમે ઓલમોસ્ટ રાજકોટિયન કહી શકો,
અમારા મેકર્સ બેઝિકલી
હા
મેકર્સ બધા, ટીમ તો મોસ્ટલી આપણી
રાજકોટના છે.
ટીમ રાજકોટની
રાજકોટની જ છે. હા,
હા
છે, પણ એટલે જગ્ગુ બી બહુ રહ્યો, જગજીત તો અહીંયા.
કારણ કે બે હજાર અઢારથી અમે મારી પહેલી શરૂઆત રઘુ સીએનજી છે, વિશાલ વડાવાલાની પહેલી, આમ તો બીજી ફિલ્મ કહેવાય, એ ફિલ્મથી હું એમની સાથે જોડાયેલો છું.
હા હા
ને આ હવે અમારો લગભગ ચોથો કે પાંચમો જોડે પ્રયાસ હશે.
હમ
તો એમાં બસ, એટલે હું મારું તો આવા આવા જવાનું અહીંયા જ હોય છે. મારા ઘરવાળાને એવું જ છે કે હું રાજકોટ વધારે રહું છું, એટલે હું રાજકોટનો જ કહેવાય.
ઓકે, હા. તો તમારા લોકોનો રાજકોટને લઈને એક્સપિરિયન્સ કેવો રહ્યો? ખાસ કરીને તમે ખ્યાલ છે કે રંગીલું રાજકોટ, મોજીલું રાજકોટ એવું બધું કહેતા હોય છે, તો તમે લોકો બહારના બી જે છે જગ્યાઓ એને તમે લોકો જોઈ છે ને ત્યાં રહેલા છો, અહીંનો એક્સપિરિયન્સ કેવો રહ્યો રાજકોટને લઈને સ્પેશિયલી?
કાલે જ અમે લોકો પેલું શું હતું, દાળ પકવાન અને ઘોરો
હા
હા,
ખાવા માટે ગયા હતા.
હા
બહુ જ મજા પડી ગઈ અમને.
રંગીલો જ રહ્યો છે બેસિકલી.
હા,
<laughs>
ના, જોર એટલે આ લોકો વધારે સારી રીતે કહી શકે, કેમ કે અમે તો બહુ આવતા જતા રહીએ છીએ અહીંયા.
હા, તમે તો આ સ્પેશિયલી, હા,
હા,
હા, તમે બંને ના એ
જેમ કે આલિશા મેમ તમે મુંબઈના છો અને
હું અમદાવાદની છું પણ એટલે હું બી જ્યારે ઓડિશન આપ્યું હતું ત્યારે હું પણ મુંબઈથી જ આઈ ટ્રાવેલ્ડ, કારણ કે મેં કદાચ સિરિયલ કરી રહી હતી.
હા, ઓકે, અચ્છા, હા,
પણ અંજલિનું બોર્ન એન્ડ બ્રોટઅપ મુંબઈમાં જ થયું છે.
ઓકે, હા, તો તમે તો સ્પેશિયલી કહી શકશો રાજકોટને લઈને.
ના, મને ઓનેસ્ટલી બહુ જ મજા પડી. ઇનફેક્ટ મને છે ને સૌથી ઇન્ટરેસ્ટિંગ વસ્તુ મારા માટે એ હોય છે કે આપણે અહીંયા રાજકોટમાં રાત્રે બે ત્રણ વાગે નીકળીએ અને જે ગરમ ગરમ થેપલા મળે છે ને, મેં કીધું યાર, I miss this in Mumbai.
હા
ત્યાં તમને પેલા પેકેટ થેપલા આપે ને, તો એવું નથી થતું કે તમે આમ બહાર જાઓ અને તમને શેકીને તમારા પ્લેટમાં, હા, એવું.
હા હા, લાઈવ થેપલા તમને ન મળે. હા,
તો હું એ થેપલા જોઈને જેટલી એક્સાઇટ થઉં છું ને રાજકોટમાં, મતલબ that is something else. And of course ચા, ચા is my first love.
Yes,
તો ચા અને થેપલા is Rajkot for me.
Best.
અરે વાહ, શું વાત છે.
અને રાજકોટની ચા ને તો કોણ ભૂલે?
કોઈ, હા, ડેફિનેટલી કોઈ પણ રાજકોટિયન્સને પૂછો કે સૌથી બેસ્ટ વસ્તુ, એટલે સૌથી પહેલા નામ આવે ચા,
એટલે એ તો
હા,
પછી બીજું બધું પાછળ લિસ્ટમાં શરૂ થાય.
બહુ જ સાચું.
બાકી મને એવું લાગે છે કે આ લોકોને એ પણ શોખ હશે જે બહારથી આવતા હશે આપણને, કેમ કે કાઠિયાવાડીનો પેલો મહેમાન ગતિનો સ્વભાવ હંમેશા હોય ને કે
હા,
હા
ખાઓ ને ખાઓ,
હા,
હા
ખાઓ ને ખાઓ, તો એમને એમ થાય કે આટલું.
યસ,
અને અમે તે દિવસ કેટલા બાર થેપલા ખાધા હતા, યાદ છે? અમે બાર થેપલા ખાધા અને અમે પૂછ્યું કે અચ્છા, how much to pay આતે?
હા હા હા
એમણે કીધું એસી રૂપિયા.
હા,
મેં કીધું બાર થેપલા ખાધા, એસી રૂપિયા?
ગણતરીમાં ભૂલ નથી થતી ને?
એસી પાક્કું એસી?
હા, મુંબઈમાં એક થેપલા ના આપે છે એસી રૂપિયા,
અચ્છા, હા,
હા, એટલે એ લોકોને તો
એટલે એ લોકોને તો એવું થઈ જાય કે અરે યાર આટલો.
એટલે તમે શોક થઈ ગયા.
તો મજા આવે.
આપણે હમણાં ખબર છે કોઈક ઇન્ટરવ્યુ માટે જ ગયા હતા અને નીચે પેલા વોચમેન બેઠા હતા, એ કંઈક પેલું કંઈક નાસ્તો ખાતા હતા અને રેન્ડમ હી જસ્ટ ઓફર્ડ કે લેશો કોઈ, આઉટ ઓફ નો વે.
હા હા હા, અને એને ઓફર કર્યો. હા, એટલે
એટલે એમની પાસે એટલું આપવા માટે કંઈ છે નહીં, પણ તો પણ એમની ભાવના જુઓ તમે.
that is Rajkot for
Yes yes, definitely.
That is, એ વખતે જ આમ ખબર પડી ગઈ કે this is what Rajkot is.
બહુ
એક થેપલું હોય કે હાફ થેપલું, ઓફર કરવાની ઈ રાજકોટિયન કરવાની જ.
કરવાની એટલે કરવાની.
હા
આજુબાજુ માણસ ઊભો હોય એને ઓફર કરવાની જ.
Definitely, ભલે તમે ઓળખો છો, નથી ઓળખતા,
જરૂર.
હા, એ બીજી વસ્તુ છે, પણ એ પ્રેમથી બોલાવાના અને એમને કહેવાનું કે ભાઈ તમે પણ સાથે લ્યો.
સેકન્ડરી.
અને ઇવન તમે ટ્રેનમાં, જ્યારે ટ્રેનમાં કે બીજી જગ્યાએ ટ્રાવેલ કરતા હોય ત્યારે બી આ એક્સપિરિયન્સ થાય. સ્પેશિયલી રાજકોટ માટે નહીં, ગુજરાતમાં પણ બધા ઘણા બધા એવા છે
પણ મને
ઘણા બધા એવા છે પણ
કે જે હા હા
હજી એક વાત શેર કરવી છે. તો સ્વપ્નિલ મહેતા જે અમારા ડિરેક્ટર છે ફિલ્મના, અમને એ દરેક જગ્યાએ લઈ જાય ખવડાવવા.
હા
કારણ કે રાજકોટનું.
હા, ઓકે, હા.
હા, તો એ રાજકોટના જ છે. તો અમે એક જગ્યાએ ગયા હતા અને સામે જે બેઠા હતા ગેસ્ટ, એમના ટેબલ પર જે ખાવાનું હતું એમને ઇન્ટરેસ્ટિંગ લાગ્યું સ્વપ્નિલને.
હમ હમ
તો સ્વપ્નિલ જઈને કીધું, એક જરા આમાંથી પીસ ચાખું?
હા
તો પેલા લોકોએ કીધું, હા હા લઈ લો. તો આમ લઈ લીધું સ્વપ્નિલે, ખાધું અને મેં કીધું, આપણે ઓળખતા નથી એમને, તમે જઈને ખાઈને. તો કે આ રાજકોટ છે, આ બધું મુંબઈ વાળું ના ચાલે.
હા, એટલે
હા, બરોબર.
So I was very surprised કે
હા હા,
જોકે એમાં થોડોક સ્વપ્નિલ બી અઘરો જ છે,
But I was very surprised.
એટલે બધા Rajkot વાળા એવું નહીં બી કરતા હોય, સ્વપ્નિલ જરા સ્પેશિયલ બી છે.
હોઈ શકે.
ના ના, એટલે આમ
આ સ્વપ્નિલ સર ને આ છે ને થોડો કટકો તમારે લોકોને એડિટ કરીને મોકલવો જોશે. ના ના, definitely.
But yeah, that was interesting.
પણ આટલી સરસ તમે અમારી સાથે આવ્યા અને મૂવી રિલેટેડ, રાજકોટ રિલેટેડ વાત કરીએ, ખૂબ મજા આવી. પણ હવે દર્શકો પણ ક્યારના રાહ જોઈ રહ્યા છે કે ક્યારે મૂવી આવી રહી છે અને ક્યારે એમને જોવાનું છે, તો તમે લોકો સાથે એમને મસ્ત એક ઇન્વિટેશન આપી દો કે એ લોકો પણ જલ્દીથી તમારા મૂવી માટે પહોંચી જાય.
થ્રી ટુ
શરૂ આપણે ટેગલાઇન.
ટુ વન
વન, ત્રણ
ત્રણ જાન્યુઆરી
ત્રણ જાન્યુઆરી
જાન્યુઆરી એટલે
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 victor
victor ત્રણસો
victor ત્રણસો ત્રણ
ત્રણસો ત્રણ.
ત્રણ.
જરૂરથી જોવાનું છે.
જોવાનું ભૂલતા નહીં.
હા,
Thank you so much again. અને તમામ દર્શકો, તમારો પણ ખૂબ ખૂબ આભાર. આજના વિષયનો અહીં અંત કરીએ, ફરી મળીશું નવા વિષય સાથે. હવે મને રજા આપશો, નમસ્કાર.
Thank you.
thank you.
Thank you.